ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ ભાગવત પુરાણ વિષ્ણુ અવતારની કથા આપણે સાંભળીએ છીએ. આજે આપણે સાંભળીશું પાંચમો અવતાર શ્રી હરિ વિષ્ણુનો કપિલ મુનિ અવતાર. મિત્રો, આગળ મેં 4 અવતારની કથા મૂકેલી છે અને આજે પાંચમા અવતારની કથા સાંભળી છે. હું મિત્રો કોશિશ કરીશ કે ભગવાન વિષ્ણુના 24એ 24 અવતારની વિસ્તારપૂર્વક કથા તમારા સુધી હું પહોંચાડું. તો પ્રેમથી આ 24 અવતારની કથા મિત્રો સાંભળજો અને આ વિડીયો બીજાને પણ શેર કરજો 24 અવતારની કથાનો, જેથી બીજાને પણ આ પવિત્ર કથા ભગવાન વિષ્ણુના અવતારની કથા સાંભળવાનો અવસર મળે અને આપણને પુણ્ય મળે. આ ધર્મના માર્ગમાં મિત્રો આટલું જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે સાંભળી રહ્યા છીએ પાંચમો અવતાર કપિલ મુનિ અવતાર કથા. પુરાણો અનુસાર કપિલ મુનિનો અવતાર ગંગા અવતરણની લીલાઓને સંપન્ન કરવા માટે થયો હતો તથા સાંખ્ય દર્શન, દર્શન જ્ઞાની રચના, જ્ઞાનનો પ્રચાર પ્રસાર, રાજા સગરના 60,000 પુત્રોને પ્રેત યોનિમાંથી મુક્તિ અપાવવા ગંગાજીને ધરતી પર લાવવા માટે થયો હતો. સૌથી પહેલા દર્શન શાસ્ત્રની શિક્ષા કપિલ મુનિએ જ આપી હતી. તેમણે તેમની માતાને સાંખ્ય દર્શનની શિક્ષા આપી હતી તથા તેમનો ઉદ્ધાર કર્યો હતો. કપિલ મુનિએ તેમની માતાને તત્વનો ઉપદેશ આપતા કહ્યું હતું કે આ મન જ મનુષ્યના બંધન અને મોક્ષનું કારણ હોય છે. વિષયોમાં આસક્ત થઈને એટલે કે મોહમાયામાં ફસાઈને આ બંધનનો મુખ્ય હેતુ છે. આ મન મોહમાયામાં ફસાય છે અને આ એનો મુખ્ય હેતુ છે. કપિલ મુનિનું જન્મ સ્થળ, વસ્તુ તથા તપસ્યા ક્ષેત્ર ગંગા સાગર હતું. કપિલ મુનિની પત્નીનું નામ સુકર્મા હતું. ભગવાન વિષ્ણુએ સ્વયં અર્જુનને કહ્યું હતું કે હે અર્જુન, હું વૃક્ષોમાં આશ્વસ્થ છું, શ્રેષ્ઠ ઋષિઓમાં નારદ છું, ગંધર્વોમાં ચિરસ્ત છું તથા હે અર્જુન, હું સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ છું. પ્રિય ભક્તો, આ અવતાર કથામાં બહુ બધી મહત્વપૂર્ણ જાણકારી અને તત્વો આપણે જાણીશું. આ શ્રી હરિ વિષ્ણુના અવતારની કથા આપ સૌ ભક્તો મિત્રો પૂરી શ્રદ્ધા, ભક્તિ અને પ્રસન્ન ચિત્ત મનથી સાંભળજો અને પૂરી અંત સુધી સાંભળજો. કમળ નયન હરિના રૂપ ગુણ અવતારોના ગુણગાનની કથા જે કોઈ સાંભળે છે તેઓ તન મનથી શુદ્ધ થઈ પાપમાંથી મુક્ત થઈ ભગવાન શ્રી હરિના વૈકુંઠધામ જવાનો અધિકારી યોગ્ય બની જાય છે. આ કથાને સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે. વ્યક્તિઓના પાપ કર્મોથી છૂટી જાય છે. આવી શ્રી હરિની મહાન કથા છે. આપ સૌ ભક્તગણો પૂરી અને પ્રસન્ન થઈને સાંભળજો. અવતારોની કથાઓ આપણે સાંભળવાની શરૂઆત કરી દીધી છે, માટે આને અધૂરી ન છોડશો. બધા જ અવતારની કથા પૂરી પૂરી સાંભળજો.
અને અધૂરી છોડીને દોષમાં ન પડતા. પુરાણોમાં એવું કહેવાયું છે કે જે મનુષ્ય ભગવાનની ભક્તિમાં વિરક્ત થઈને અવતાર કથાને અધવચ્ચે છોડે છે તો તેને પૂરું જીવન અધૂરું રહે છે. તો પ્રિય ભક્ત મિત્રો, ભગવાનની સ્મૃતિ આપણા હૃદયમાં ઉતારી આપણા હૃદયમાં વસાવતા આ કથા સાંભળીએ. ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર કપિલ મુનિ અવતાર. કથા શરૂ કરતા પહેલા જો મિત્રો તમને નિવેદન છે કે જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનનું બટન જરૂર દબાવી દેજો. તમારી આ નાની એવી કોશિશ, નાની એવી મહેનત અમારા માટે બહુ જ મહત્વપૂર્ણ હોય છે. તો ચાલો કથા સાંભળીએ. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કપિલ મુનિ અવતારની કથા. ભગવાન બ્રહ્માજીએ તેમના પુત્ર મહર્ષિ કદર્મને સૃષ્ટિની રચના માટે આદેશ આપ્યો કે હે પુત્ર, તું સૃષ્ટિમાં સંતાનને ઉત્પન્ન કર તથા સૃષ્ટિમાં વૃદ્ધિ કર. મહર્ષિ કદર્મ બ્રહ્માજી તેમના પિતાની આજ્ઞા માનીને બિંદુસર તીર્થ પાસે જઈને કઠોર તપસ્યામાં લાગી ગયા. મિત્રો, તે સમયે તપ જ એક સાધન હતું. તપ જ મનુષ્યની બધી જ ઈચ્છાઓની પૂર્તિ માટેનો માર્ગ હતો. મહર્ષિની તપસ્યાથી ખુશ થઈને ભગવાન નારાયણ પ્રસન્ન થયા. તેમણે મહર્ષિ કદર્મને કહ્યું કે હે મહારાજ, મનુની કન્યા દેવહૂતિ તમારા અનુરૂપ યોગ્ય પત્ની થશે અને તમારા ઉદ્દેશની પૂર્તિમાં તે તમારી સહાયક બનશે. માટે મહારાજ મનુ દેવહૂતિને લઈને તમારા આશ્રમમાં પધારે તો ત્યારે તમે તેને દેવહૂતિ સાથે વિવાહ કરવાની સ્વીકૃતિ આપી દેજો. હું સ્વયં તમારા માધ્યમથી દેવહૂતિના ગર્ભમાંથી અવતાર લઈશ, સંસારને સાંખ્ય શાસ્ત્રનું અને ભક્તિનો ઉપદેશ આપીશ. આમ કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી એક દિવસ મહારાજ મનુ મહર્ષિ કદર્મના આશ્રમે પધાર્યા. અને એમણે મહર્ષિ કદર્મને તેની પુત્રીને સ્વીકાર કરવા માટે કહ્યું. ત્યારે મહર્ષિ કદર્મે કહ્યું કે હે રાજા મનુ, હું તમારી પુત્રીને ત્યારે જ સ્વીકાર કરીશ જ્યારે તમે મારી એક શરત સ્વીકારશો, એક શરતને માનશો. મારી શરત એ છે કે જ્યારે મારી પત્ની ગર્ભવતી થઈ જાય ત્યારે હું એનો ત્યાગ કરીને ભગવાનની ભક્તિમાં લીન થઈ જઈશ. તમારી પુત્રીને આગળનું જીવન તેના પુત્ર કે પુત્રી સાથે એકલા જ વિતાવવું પડશે. મનુએ આવું સ્વીકાર કરી લીધું. આ શરત કદર્મ મુનિની સ્વીકાર કરી લીધી અને તેની પુત્રીના વિવાહ મહર્ષિ કદર્મ સાથે કરાવ્યા. વિવાહ પછી પણ મહર્ષિ તેની તપસ્યામાં લીન રહ્યા, લાગેલા જ રહ્યા અને આશ્રમની વ્યવસ્થા તથા મહર્ષિની સેવા જ દેવહૂતિની નિત્ય દિનચર્યા બની ગઈ.
રાજકન્યામાંથી હવે તે એક તપસ્વીની બનીને રહી ગઈ. અંતે મહર્ષિ તેમની પત્ની દેવહૂતિની ભક્તિ અને સેવાથી પ્રસન્ન થયા અને બોલ્યા કે હે કલ્યાણી, તે મારી સેવામાં તે પોતાને સુકાવી નાખી છે. તું સુકાઈ ગઈ છો. હું તારા પર પ્રસન્ન છું. બતાવો, હું તારી કઈ કામના સિદ્ધ કરું? દેવહૂતિને સંતાનની કામના હતી, માટે તેણે પોતાના માટે સંતાન માંગ્યું. મહર્ષિ કર્દમે તેમની તપસ્યા અને યોગ વડે યોગના પ્રભાવથી એક દિવ્ય વિમાન પ્રગટ કર્યું, જેમાં સહસ્ત્ર એટલે કે હજારો દાસ દાસીઓ હતા, હજારો વસ્ત્ર આભૂષણ હતા. લોકો માટે ઐશ્વર્ય ભોગની દુર્લભ સામગ્રીઓ એ વિમાનમાં હતી, એ દિવ્ય વિમાનમાં હતી. તેમની પત્નીને નદીમાં સ્નાન કરવા માટે કહ્યું. જ્યારે તેમની પત્ની દેવહૂતિ નદીમાં સ્નાન કરવા ગઈ તો સ્નાન કર્યા પછી તેનું રૂપ અને એના અંગ શરીર પહેલાની જેમ, જ્યારે એ રાજકુમારી હતી, જેવી રીતે પહેલીવાર એ એમને મળવા આવી હતી, જેવી રૂપવાન હતી એવી જ થઈ ગઈ. તેનું શરીર ફૂલોની જેમ કોમળ થઈ ગયું. તેની આત્મા ચમકવા લાગી. હવે તેની પત્નીનું આવું રૂપ જોઈને મહર્ષિ કર્દમ તેમની પત્ની સાથે વિમાનમાં બેસીને ચાલ્યા ગયા અને એ વિમાનમાં ગૃહસ્થ સુખ ભોગવતા તેમને વર્ષો વીતી ગયા. તેમની પત્ની દેવહૂતિએ 9 પુત્રીઓને જન્મ આપ્યો, જેના વિવાહ મહર્ષિ મરીચી, મહર્ષિ અત્રિ, અંગીરા વગેરે સાથે કર્યા. મહર્ષિ કદર્મે વિચાર્યું કે આ બધા ગૃહસ્થ જીવન ભૌતિક ભોગોમાં લાગીને જીવન નષ્ટ થઈ ગયું. હવે મહર્ષિ કદર્મને અંદર ફરી વૈરાગ્યનો ભાવ ઉત્પન્ન થઈ ગયો. તેમણે એકલા જ તપ કરવા માટે વનમાં જવાનો નિર્ણય લીધો. દેવહૂતિએ અત્યંત વ્યાકુળ થઈને એમના પતિને દયાભર્યા દીનભર્યા શબ્દો કહ્યા. દેવહૂતિએ કહ્યું કે હે દેવ, હું ઇન્દ્રિયોના વિષયમાં લાગી રહી, હું તમારા પ્રભાવથી અજાણ રહી, છતાં પણ તમારા જેવા મહાન પુરુષનો સંગ કલ્યાણકારી જ હોય છે, માટે મારા ઉદ્ધારનો માર્ગ બતાવવાની કૃપા કરો. મહર્ષિ બોલ્યા, હે ભદ્રે, વ્યાકુળ ન થાવ. તમારા ગર્ભથી પરમ પુરુષ ભગવાન વિષ્ણુ પ્રગટ થવાના છે. એ તમને તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે. હું એમના દર્શન કરીને જ અહીંથી જઈશ. સમય જતા ભગવાન કપિલે દેવહૂતિના ગર્ભમાંથી જન્મ લીધો. મહર્ષિ કર્દમ તેમનું દર્શન કરી આદેશ મેળવી અને તપ કરવા માટે વનમાં ચાલ્યા ગયા. ભગવાન કપિલે માતાને તત્વજ્ઞાનનો ઉપદેશ આપતા કહ્યું કે આ મન મનુષ્યના બંધનને મોક્ષ માટેનું કારણ છે. વિષયોમાં આસક્ત થવાનો, માયામાં ફસાવાનો આ મનનો બંધનનો હેતુ હોય છે, પરંતુ પરમાત્મામાં લીન થવાથી એ જ મોક્ષનું કારણ બની જાય છે.
માટે મનુષ્યએ બધી બાજુથી મન પાછું વાળીને મોહમાયાથી મન ખેંચીને મનને ભગવાનમાં પોરવવું જોઈએ, લીન કરવું જોઈએ. આ પ્રકારે તેમણે તેમની માતાને ભક્તિ અને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપીને ભગવાન કપિલ સમુદ્ર તટ પર ચાલ્યા ગયા અને સમુદ્રએ તેમને એની અંદર સ્થાન આપ્યું. દેવહૂતિ પણ તેમના ઉપદેશ અનુરૂપ ભગવાનમાં મન પોરવીને મુક્ત થઈ ગયા. હવે કપિલ મુનિનો અવતાર તો થઈ ગયો, તેમણે તેમની માતાનો ઉદ્ધાર પણ કરી દીધો. ભગવાન વિષ્ણુએ કદર્મ ઋષિને વચન આપ્યું હતું કે એ તેમના પુત્રના રૂપમાં જન્મ લેશે, તો ભગવાને જન્મ પણ લઈ લીધો. હવે તેમનો મુખ્ય ઉદ્દેશ એક બીજો પણ બાકી હતો. એ ઉદ્દેશ હતો પૃથ્વી પર ગંગાનું અવતરણ કરવું. આના માટે સૌથી પહેલા આપણે રાજા સગરની કથા સાંભળવી પડશે. ચાલો તો આપણે સાંભળીએ રાજા સગરની કથા, જે ગંગા અવતરણ અને કપિલ મુનિથી જોડાયેલી છે. સૂર્યવંશમાં બાહુ નામના એક રાજા થયા હતા. આમના પિતાના નામ પર જ ભવિષ્યમાં રાજા બાહુના પુત્ર રાજા સગર થયા હતા, જેના 60,000 પુત્ર હતા. વિસ્તારપૂર્વક આ કથા સાંભળીશું મિત્રો આપણે. રાજા સગરના પિતા બાહુ ધર્મપરાયણ હતા, ધર્મપરાયણ રાજા હતા. એ એમની પ્રજાનું પાલન તેમના પુત્રો સમાન કરતા હતા. પાપીઓને ઉચિત દંડ આપતા હતા. આથી સમસ્ત પ્રજા નિર્ભય થઈને ધર્મપૂર્વક રહેતી હતી, જીવન જીવતી હતી. તેના રાજ્યમાં અન્ન વસ્ત્રની કોઈ કમી ન હતી, જેથી સમસ્ત પ્રજા સુખમય જીવન વ્યતીત કરી રહી હતી. એક સમયે રાજા બાહુના મનમાં અહંકાર ઉત્પન્ન થયો. એમને વિચાર આવવા લાગ્યો. એવો વિચાર આવ્યો કે આખી આખી પૃથ્વી પર મારા જેવો કોઈ રાજા નથી. મારા રાજ્યમાં બધી બાજુ સુખ શાંતિ છે. મેં મારા બધા જ શત્રુને જીતી લીધા છે. મને બધા જ વેદ શાસ્ત્રોનું જ્ઞાન છે. આ પૃથ્વીમાં મારા જેવું કોઈ નથી, મારાથી મોટું કોઈ નથી. જ્યારે મનુષ્ય પોતાને બધા કરતાં સારો, શ્રેષ્ઠ માનવા લાગે છે, તો તેના બીજામાં દોષ અવગુણ દેખાવા લાગે છે. જે બીજામાં દોષ અવગુણ જુએ છે તો એની વાણી પણ કઠોર થઈ જાય છે, કડવી બની જાય છે. જેનું મન સદાય બીજામાં દોષ જોવામાં જ રહે છે અને કઠોર ભાષણ કર્યા કરે છે, તેના પ્રિયજનો, સગાવાલા, મિત્ર, શત્રુ બધા એના દુશ્મન બની જાય છે. પછી આ પ્રકારે અહંકાર વધવાની કારણે રાજા બાહુ અત્યંત કઠોર, ઉત્દંડ બની ગયા અને પરિણામ સ્વરૂપ તેના બહુ બધા દુશ્મન બની ગયા. હયહ અને લાલચમ કુળના ક્ષત્રિયોએ તેમને સાથે પ્રબળ દુશ્મની થઈ ગઈ. રાજા બાહુને એમની સાથે પ્રબળ અત્યંત કઠોર દુશ્મની થઈ અને એની સાથે રાજા બાહુ ભયંકર એમને યુદ્ધ થયું. યુદ્ધમાં રાજા બાહુ હારી ગયા અને દુઃખી થઈને તેની બંને રાણીઓને સાથે વનમાં ચાલ્યા ગયા અને ત્યાં જીવન જીવવા લાગ્યા વનમાં.
દુઃખ અને સંતાપથી રાજા બાહુનું શરીર ગળી ગયું, સુકાવા લાગ્યું, નબળું પડી ગયું અને થોડા સમય પછી એ વનમાં જ મૃત્યુ પામ્યા. તે જ સમયે એમની નાની પત્ની ગર્ભવતી હતી. પતિના ગુજરી ગયા પછી તેને બહુ દુઃખ થયું અને એણે પણ તેની નાની રાણી, તેની નાની પત્નીએ પણ તેમની સાથે જ ચિતામાં બળવાનો નિર્ણય કર્યો, સતી થવાનો નિર્ણય કર્યો. હવે તે સ્થાનથી થોડે દૂર અર્વ મુનિનું આશ્રમ હતું. અર્વ મુનિ અત્યંત પરમ તેજસ્વી હતા. તેમણે ત્રણેય કલાનું જ્ઞાન હતું. જ્યારે તેમણે રાજા બાહુની પત્ની પતિવ્રતા નારીને, રાણીને સતી થવા જતા જોઈ એમને ખબર પડી તો તેમને તે રોકવા લાગ્યા અને રોકતા કહ્યું કે હે રાણી, તમારા ગર્ભમાં દુશ્મનોનો નાશ કરનારો ચક્રવર્તી બાળક છે, માટે તમે આ ચિતામાં સતી થવાનો નિર્ણય ટાળી નાખો, સતી થવાનું રોકી લો. આમ પણ શાસ્ત્રમાં ગર્ભવતી સ્ત્રીને સતી થવાનો નિષેધ છે, માટે તમે જો તમારી ઈચ્છાથી સતી થવા માંગો છો પણ તમારા ગર્ભમાં પડી રહેલા મોટું થઈ રહેલું જે બાળક છે એને મારવાનો તમારો કોઈ અધિકાર નથી, માટે તમારે આ પાપ ન કરવું જોઈએ. મુનિએ આ પ્રકારે કહ્યું. આ પ્રકારના વચન સાંભળીને તે ઋષિ મુનિની વાત માનીને બંને રાણીઓ તેમના પતિના અંતિમ સંસ્કાર કર્યા અને એમના કહેવાથી એમના આશ્રમમાં, અર્વા મુનિના આશ્રમમાં રહેવા લાગ્યા. અર્વા મુનિના આશ્રમમાં રહીને બંને રાણીઓ મહર્ષિના સેવા સત્કાર કરવા લાગ્યા અને સમય વિતાવા લાગી. પણ નાની રાણી તેના પૂર્વ સંસ્કારના કારણે સેવા કર્મમાં વિશેષ ધ્યાન આપતા, વિશેષ મન લગાવતા અને સર્વ મુનિના અને અર્વ મુનિના સુંદર પ્રવચનો, કથાઓ, ઉપદેશો સાંભળતા, હૃદયમાં ઉતારતા અને હંમેશા પરમેશ્વરનું ધ્યાન અને ભજનમાં સંલગ્ન રહેતા હતા. સૌથી મોટી રાણીના મનમાં એના પ્રત્યે ઈર્ષા થવા લાગી અને એક દિવસ મોટી રાણીએ નાની રાણી, ગર્ભવતી રાણી હતી, એને ભોજનમાં ઝેર ભેળવી આપ્યું. પણ ઈશ્વરની કૃપાથી એ ઝેરનો પ્રભાવ નાની રાણી પર પડ્યો નહીં અને ના તો એના ગર્ભમાં રહેલા બાળક પર એ ઝેરનો કોઈ પ્રભાવ પડ્યો. હવે જુઓ, સમય આવવા પર નાની રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. અર્વ મુનિએ તે ઝેર સાથે ઉત્પન્ન થયેલા બાળકનું નામ સગર રાખ્યું. માતાએ બાળક સગરનું બહુ પ્રેમથી પાલન કર્યું, પોષણ કર્યું. જ્યારે બાળક સગર થોડો મોટો થયો તો અર્વ મુનિએ તેના જ્ઞાનરૂપી સંસ્કાર કર્યા અને સગર બાળકને શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું, અધ્યયન કરાયું અને સાથે અસ્ત્ર શસ્ત્રની શિક્ષા આપી. અર્વ મુનિ પાસેથી શિક્ષા મેળવીને બાળક સગર બળવાન, બુદ્ધિવાન અને ધર્માત્મા થયા. એક દિવસ સગરે તેની માતા પાસેથી તેના પિતા વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી, ત્યારે તેમની માતાએ તેને બધી જ વાત કહી કે કયા પ્રકારે શત્રુઓથી હારી તેમના પિતા વનમાં ચાલ્યા આવ્યા અહીં અને આ મુનિના આશ્રમમાં તેમનો જન્મ થયો. બધી જ વાત જાણીને સગર રાજાને મનમાં ભયંકર ક્રોધ આવ્યો અને તેણે તેની માતાની સામે પ્રતિજ્ઞા લીધી કે તેના પિતાના શત્રુનો નાશ કરશે અને ખોવાયેલું રાજ્ય તેમના પિતાનું પાછું મેળવશે.
ત્યારે તેમની માતા પાસેથી આજ્ઞા લઈને સગર અર્વ મુનિની પાસે ગયા અને એમના આશીર્વાદ લઈને ત્યાંથી ચાલ્યા ગયા. તેમના કુળ ગુરુ વશિષ્ઠ મુનિ પાસે આવ્યા. કુળગુરુ વશિષ્ઠને મળીને તેમણે પ્રણામ કર્યા સગરે, અને સગર રાજાએ બધા જ સમાચાર કહ્યા વશિષ્ઠ મુનિ ગુરુદેવને. મહર્ષિ વશિષ્ઠ સગર રાજાને જોઈને બહુ ખુશ થયા અને તેમણે વિભિન્ન પ્રકારના અસ્ત્ર શસ્ત્ર તેમને પ્રદાન કર્યા. આ પ્રકારે બધા જ દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી શોભીને સગર રાજા કુળગુરુ વશિષ્ઠ પાસેથી આજ્ઞા લઈને તેમના પિતાના શત્રુઓ સાથે યુદ્ધ કરવા ગયા. શૂરવીર સગર બહુ ઓછા સમયમાં બધા જ શત્રુ રાજાને હરાવી દીધા અને રાજ્ય પાછું મેળવ્યું. ત્યારે શક, યવન તથા અન્ય રાજાઓ તેમના પ્રાણ બચાવવા વશિષ્ઠ મુનિની વાત માનીને સગરે રાજાઓને પ્રાણદાન આપી દીધું અને વશિષ્ઠ મુનિ સગર રાજા પર બહુ પ્રસન્ન થયા અને અન્ય તપસ્વી મુનિઓને સાથે લઈને સગર રાજાનો રાજ્ય અભિષેક કર્યા. ત્યાર પછી રાજા સગર અર્વ મુનિના આશ્રમ ગયા અને તેમની આજ્ઞા લઈને તેમની બંને માતાઓને તેમની સાથે રાજમહેલમાં લઈ આવ્યા અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યા. આગળ જઈને સગર રાજાએ બે વિવાહ કર્યા. તેમની બે પત્ની હતી. એકનું નામ હતું કેશમી અને બીજીનું નામ હતું સુમતી. રાજા સગરની બંને રાણીઓ રૂપવાનમાં એકથી એક ચડિયાતી સુંદર હતી અને એના રૂપનું, એમના યૌવનનું, એની સુંદરતાનું બંને રાણીઓને બહુ જ અભિમાન હતું અને આ અભિમાનના કારણે તે બંને રાણીઓને કેટલાય વર્ષો થઈ ગયા છતાં સંતાન પ્રાપ્ત થયા નહીં. માટે સંતાન પ્રાપ્ત કરવા માટે રાજા સગર બંને પત્નીઓને સાથે લઈ હિમાલય પર્વતની ગુફામાં તપસ્યા માટે ગયા. અહીં ભગવાન ભૃગુ ઋષિના આશીર્વાદથી મહારાજની કેશમી નામની જે પત્ની હતી મહારાણી, એના ગર્ભમાંથી અસમંજસ અને સુમતીના ગર્ભમાંથી એક મહાપિંડે જન્મ લીધો, જે એ મહાપિંડ ફાટ્યું અને તેમાંથી 60,000 પુત્રએ જન્મ લીધો. રાજા સગરના 60,001 પુત્ર હતા, જેમાંથી 60,000 પુત્ર મહારાણી સુમતીના ગર્ભમાંથી જન્મ લીધો હતો અને આ બાજુ એક મહારાણી કેશમીના ગર્ભમાંથી અસમંજસ નામના પુત્રએ જન્મ લીધો. મહારાજ સગરના પુત્ર બહુ ક્રૂર પ્રવૃત્તિના હતા. એ લોકોને હેરાન કરતા હતા, ઋષિ મુનિઓને છંછેડે, હેરાન પરેશાન કરે અને આકાશમાં વિચરણ કરતા પક્ષીઓને મારતા. સગર રાજા તેના આ પુત્રોના ખરાબ વર્તન વ્યવહારના કારણે હંમેશા હેરાન અને દુઃખી રહેતા હતા. રાજા સગરનો પુત્ર જે કેશમીના ગર્ભમાંથી જન્મ્યો હતો એ પણ અસમંજસ બહુ ક્રૂર પ્રવૃત્તિઓનો હતો. તે તેના તે નાના નાના બાળકોને મારી નાખે અને નગરની પ્રજાને પણ સતાવ્યા કરે. એક દિવસ ક્રોધવશ થઈને રાજા સગરે અસમંજસને મહેલથી નીકાળી દીધા. પછી અસમંજસ વનમાં જઈને તપસ્યા કરવા લાગ્યા. તે જ દિવસથી સંન્યાસ અસમંજસે લઈ લીધો. રાજા સગરને તેના રાજ્યની ચિંતા થવા લાગી કે તેના રાજ્યનો ઉત્તરાધિકારી કોણ બનશે, કારણ કે તેના 60,000 પુત્ર ક્રૂર પ્રવૃત્તિના હતા. ત્યારે દેવર્ષિ નારદ સગર રાજા પાસે આવ્યા અને નારદજી બોલ્યા કે હે સગર રાજા, તમારા 60,000 પુત્ર છે, તમે આ પૃથ્વીના એક શક્તિશાળી રાજા છો, તો તમે એક અશ્વમેઘ યજ્ઞ કરાવો અને એના ફળ સ્વરૂપ તમારા પુત્રને શું બુદ્ધિ પ્રાપ્ત થશે. પરંતુ જ્યારે અસમંજસને આ વાતની ખબર પડી તો મહારાજ સગર પાસે અસમંજસ આવ્યા અને મેં અશ્વમેઘ યજ્ઞ કરવાની ના કહી. તો અસમંજસ મહારાજ સગર પાસે આવ્યા અને એમને આ નિવેદન કર્યું હાથ જોડીને કે તમે અશ્વમેઘ યજ્ઞ ન કરો. પરંતુ મહારાજ સગરે અસમંજસની વાત માની નહીં અને અશ્વમેઘ યજ્ઞ પ્રારંભ કરી દીધો. હવે અશ્વમેઘ યજ્ઞ ઉપરાંત અશ્વ છોડવામાં આવ્યો, જેની રક્ષા કરવાની જવાબદારી સગર રાજાએ આ 60,000 પુત્રોને સોંપી. ચારેય દિશાઓમાં અશ્વમેઘ ઘોડો દોડ્યો અને રાજા સગરના 60,000 પુત્રોએ અલગ અલગ દેશના રાજાઓ સાથે યુદ્ધ કર્યું, જેનાથી કેટલાય દેશના રાજાઓ તો મરી ગયા, કેટલાય દેશના રાજાને બંદી બનાવ્યા. રાજા સગરના પુત્રએ વિભિન્ન દેશની પ્રજાને સતાવી, સંતાપી, પ્રતાડિત કરી, બહુ હેરાન કરી. આ બધું જોઈને બધા જ દેવતાઓ ડરી ગયા અને સ્વયં ઇન્દ્રદેવને પણ બહુ ડર લાગ્યો કે જો રાજા સગરનો અશ્વમેઘ યજ્ઞ પૂરો થઈ જશે તો એ સ્વર્ગ પર ચડાઈ કરીને સ્વર્ગને છીનવી લેશે. માટે દેવરાજ ઇન્દ્રએ દેવર્ષિ નારદના સુઝાવ મુજબ, એમના ઉપાય મુજબ અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ચોરી કરી લીધો અને ઘોડાને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. જ્યારે રાજાના 60,000 પુત્રને ખબર પડી કે ઘોડો ક્યાંક ચાલ્યો ગયો છે, તો તેમણે ઘોડાને શોધવાનું ચાલુ કર્યું. ઘોડાને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં આવ્યા. ત્યાં ઘોડો એક દોરડાથી બંધાયેલો હતો અને કપિલ મુનિ એના ધ્યાનમાં મગ્ન હતા. ધ્યાનમાં રહેવાના કારણે કપિલ મુનિ આ બધી જ વાતથી અજાણ હતા. રાજા સગરના પુત્ર કપિલ મુનિના આશ્રમમાં ઘોડાને જુએ છે તો એ એવું સમજી બેઠા કે ઘોડાને કપિલ મુનિએ ચોરી કરી લીધો છે. કપિલ મુનિ વિશે એ 60,000 પુત્રો, સગર રાજાના પુત્રો બહુ અભદ્ર વાતો, અભદ્ર શબ્દ વચન બોલવા લાગ્યા. તે મુનિને, કપિલ મુનિને ચોર, ડાકુ કહીને સંબોધિત કરે છે અને બોલે છે કે જુઓ જુઓ, આ તપસ્વીને જરા જુઓ, આને જુઓ, આ બગલાની જેમ ધ્યાનમાં લીન બેઠા છે, ધ્યાન કરી રહ્યા છે. અરે, આ તો ચોર નીકળ્યા. ચોરી કરીને આ ભક્ત બની ગયા છે, ચોરી કરીને આ ભક્ત બની રહ્યો છે. ચાલો પકડો આને, મારો. મુનિ વિશે ખરું ખોટું અભદ્ર શબ્દ બોલવા લાગ્યા. આ વચન, આ શબ્દ અચાનક કપિલ મુનિની સાંભળી, આ શબ્દો સાંભળી અચાનક કપિલ મુનિની આંખો ખુલી, જેનાથી તેમનું અપમાન સહન થયું નહીં. આ શબ્દો એમનાથી સંભળાયા નહીં, એમનું અપમાન એમનાથી સહન થયું નહીં. ત્યારે તેમણે એ જ ક્ષણે રાજા સગરના પુત્રોને, 60,000 પુત્રોને શ્રાપ આપી બાળીને ભસ્મ કરી દીધા. આ તરફ સગર રાજાને તેના પુત્રની ચિંતા થવા લાગી. રાજા સગરે તેમના પુત્રને અશ્વમેઘ યજ્ઞના ઘોડાને શોધવા માટે સૈનિકોને ચારેય દિશામાં મોકલ્યા, પરંતુ સૈનિકોને ક્યાંય ઘોડો કે સગર રાજાના પુત્રો મળ્યા નહીં. અંતે રાજા સગર તેમના પુત્ર અસમંજસ પાસે ગયા અને અશ્વમેઘ યજ્ઞ કરવાના નિર્ણય પર પછતાવો કરવા લાગ્યા. ત્યારે અસમંજસે કહ્યું કે હે પિતાશ્રી, હજી તમારો એક પુત્ર અસમંજસ જીવતો છે. હું મારા ભાઈઓને શોધવા માટે જરૂર જઈશ અને તમારો અશ્વમેઘ યજ્ઞ પણ જરૂર પૂરો કરીશ. આમ કહી અસમંજસ તેના 60,000 ભાઈઓને શોધવા કપિલ મુનિના આશ્રમમાં આવ્યા. ત્યાં 60,000 મૃતકોની રાખ ભસ્મ દેખાઈ તેમને. એ રાખને જોઈને અસમંજસ સમજી ગયા કે આ રાખ તેના ભાઈઓની જ છે, જેને કપિલ મુનિએ બાળીને ભસ્મ કરી છે. અસમંજસ કપિલ મુનિના આશ્રમમાં પ્રવેશ કરતા કપિલ મુનિને પ્રણામ કરે છે. ત્યારે કપિલ મુનિએ અસમંજસને પરિચય આપીને પૂછ્યું કે કોણ છો તમે? એટલે અસમંજસ બોલ્યા કે હું અયોધ્યા નરેશ રાજા સગરનો પુત્ર અસમંજસ છું અને આ 60,000 મૃતકની જે રાખ છે, જે ભસ્મ છે, આ રાજા સગરના પુત્ર અને મારા ભાઈઓ છે. હું મારા ભાઈઓ તરફથી તમારી માફી માંગુ છું. અસમંજસના વિનમ્ર સ્વભાવ, વિનમ્ર વચન સાંભળીને કપિલ મુનિ પ્રસન્ન થયા અને તેમણે મહારાજ સગરના 60,000 પુત્રોને તારવા માટે રસ્તો બતાવ્યો કે જ્યારે તમારા વંશમાં રાજા ભગીરથ જન્મ લેશે, તેની તપસ્યાના પ્રભાવથી એ ગંગાજીને ધરતી પર લાવશે અને મા ગંગાના તર્પણથી જ તમારા ભાઈઓની મુક્તિ મળશે. કપિલ મુનિ બોલ્યા કે પુત્ર અસમંજસ, તું આ યજ્ઞનો ઘોડો લઈ જા અને તારા અશ્વમેઘ યજ્ઞને પૂરો કરજે. આ બધું વિધિના વિધાન પ્રમાણે જ થઈ રહ્યું છે, કોઈ શોક ન કરો તમે. અસમંજસ કપિલ મુનિને પ્રણામ કરીને અયોધ્યા પાછા આવ્યા અને તેમના 60,000 ભાઈના મૃતકના સમાચાર રાજા સગરને આપ્યા. રાજા સગરને તેના પુત્રોના 60,000 પુત્રોનું મૃત્યુ થયું આ વાત સાંભળી એમને બહુ આઘાત લાગ્યો. એણે તેમનો અશ્વમેઘ યજ્ઞ પૂરો કર્યો અને અસમંજસના પુત્ર અંશુમનને અયોધ્યાના રાજા બનાવી દીધા.
અમુક ગ્રંથોમાં અસમંજસના પુત્ર અંશુમન વિશે બતાવ્યું છે કે તેમણે કપિલ મુનિને પ્રાર્થના કરી હતી અને કપિલ મુનિએ તેમને ઉદ્ધારનો રસ્તો બતાવ્યો હતો. રાજા સગર હિમાલય ચાલ્યા ગયા અને ત્યાં તપસ્યા કરવા લાગ્યા ગંગાજીને પૃથ્વી પર લાવવા માટે, પણ એ સફળ થયા નહીં અને એ પણ તેનો દેહ ત્યાગ કરીને ભગવાનના પરમધામ ચાલ્યા ગયા. ત્યાર પછી અંશુમન અને રાજા દિલીપે પણ કોશિશ કરી ગંગાજીને પૃથ્વી પર લાવવાની, પણ એ પણ અસફળ રહ્યા. એણે પણ તપસ્યા કરી, પણ એ પણ ધરતી પર ગંગાજીને લાવી ન શક્યા. ત્યાર પછી દિલીપના પુત્ર ભગીરથે તપસ્યા કરી. ભગીરથની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વર માંગવા કહ્યું, એટલે ભગીરથે ગંગાજીને માંગ્યા. એટલે બ્રહ્માજી બોલ્યા કે હે રાજા ભગીરથ, જો તું ગંગાનું પૃથ્વી પર અવતરણ ઈચ્છે છે, પણ તે પૃથ્વીને પૂછ્યું છે કે ગંગાનો ભાર અને વેગ તે સંભાળી શકશે? મારું વિચારને મારું કહેવું છે કે ગંગાજીનો વેગ સંભાળવાની શક્તિ માત્ર ને માત્ર ભગવાન શંકરમાં જ છે. માટે ઉત્તમ એ છે કે ગંગાજીનો ભાર અને વેગ સંભાળવા માટે ભગવાન શિવનો અનુગ્રહ પ્રાપ્ત કરવો જોઈએ. ભગીરથે એવું જ કર્યું. તેમણે કઠોર તપસ્યાથી પ્રસન્ન કર્યા ભગવાન શિવજીને. પ્રસન્ન થઈને બ્રહ્માજીએ ગંગાજીની ધારા તેમના કમંડળમાંથી છોડી. ત્યાર પછી ભગવાન શિવે ગંગાજીની ધારા તેમની જટામાં સમાવી લીધી અને જટા બાંધી દીધી શિવજીએ. હવે આનું પરિણામ એ આવ્યું કે ગંગાજીએ જ્યારે જટા બાંધી લીધી એટલે શિવજીની જટામાંથી બહાર નીકળવાનો રસ્તો ગંગાજીને મળ્યો નહીં. હવે મહારાજ ભગીરથ બહુ ચિંતામાં પડ્યા. તેમણે એકવાર ફરી ભગવાન શિવની આરાધના કરી ઘોર તપ શરૂ કર્યું. ત્યારે ભગવાન શિવે ગંગાની ધારાને જટામાંથી મુક્ત કરવાનું વરદાન આપ્યું. આમ શિવજીની જટામાંથી છૂટીને ગંગાજી વાદળની ઘાટીઓમાંથી કળકળ અવાજ કરતી પૃથ્વી પર આવ્યા. આવી રીતે ભગીરથ ગંગાનું પૃથ્વી પર અવતરણ કરીને બહુ ભાગ્યશાળી થયા. તેમણે તેના 60,000 ભાઈઓને ગંગાજીના તર્પણથી મુક્ત કર્યા. આવી રીતે તેમણે તેમના ભાઈઓનો ઉદ્ધાર કર્યો, તેમના પિતૃઓને મુક્ત કર્યા, મોક્ષ આપ્યો અને એ માતા ગંગાની કૃપાથી ભગવાન વિષ્ણુના પરમધામ ગયા ભગીરથ. આ બધું જ થયું કપિલ મુનિના કારણે. ગંગા અવતરણમાં કપિલ મુનિનું બહુ મોટું યોગદાન રહ્યું છે. અહીં કપિલ મુનિની લીલા સમાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિનો અવતાર કપિલ મુનિની કથા અહીં સંપૂર્ણ થાય છે. તો એકવાર મારી સાથે પ્રેમથી બોલો ભક્ત મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ, જય શ્રી હરિ, જય હો કપિલ મુનિ મહારાજની. ઓમ નમઃ શિવાય. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ ભગવાન શ્રી હરિના પાંચમા અવતાર કપિલ મુનિની અવતારની કથા સારી લાગી હશે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.